શું તમે દુશ્મનના સતત હુમલાથી ત્રસ્ત છો? શું તમારા દુશ્મન તમારા કામમાં અવરોધ ઊભા કરી રહ્યા છે? શું તમારી સફળતાને જોઈને લોકો તમારા વિરુદ્ધ ગુપ્ત કાવતરાં રચી રહ્યા છે? શું તમે દુશ્મનોથી મુક્ત થવાનો એક ચોક્કસ અને શક્તિશાળી ઉપાય શોધી રહ્યા છો? જો હા, તો આ વિડિયો તમારા માટે છે. માત્ર એક નાનકડી ચીજ દીવા નીચે રાખવાથી તમારા દુશ્મનોની ગતિવિધિ રોકાઈ જશે, તેમની શક્તિ નષ્ટ થઈ જશે, તેઓ પરાસ્ત થશે અને પસ્તાવાના આંસુ રડવા મજબૂર થઈ જશે. શું તમે જાણો છો કે પ્રાચીન શાસ્ત્રોમાં પણ દુશ્મન નાશક તંત્ર અને મંત્રનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે? આ એક એવું અજમાયેલું અને તાંત્રિક ઉપાય છે જે વર્ષોથી સાધુ સંતો અને તાંત્રિકો દ્વારા કરવામાં આવે છે. આજના સમયમાં પણ આ ઉપાય એટલો જ અસરકારક છે અને તે તમારા દુશ્મનોથી છુટકારો અપાવશે. આ ઉપાય એકદમ સરળ છે. તમારે માત્ર એક ખાસ ચીજ દીવા નીચે રાખવી છે અને તે જ ક્ષણે તમારા દુશ્મનોની ગતિવિધિ ધીમી પડવા લાગશે. આ વિડીયોને સંપૂર્ણ જુઓ, જેથી તમને આ મહત્વના ઉપાય વિશે સંપૂર્ણ જાણકારી મળી શકે. અમે તમને દરેક પગથિયું સમજાવીશું, શું કરવું, ક્યારે કરવું અને કઈ રીતે કરવું, જેથી તમારા દુશ્મન તમારાથી દૂર થઈ જાય. વિડીયોના અંતમાં અમે તમને એક શક્તિશાળી મંત્ર પણ આપશું જે ઉપાયની અસર વધારશે. સાવધાની, આ ઉપાય એક પ્રાચીન અને તાંત્રિક રીત છે, તેથી તેને યોગ્ય રીતથી જ કરવું, અન્યથા તમે યોગ્ય પરિણામ નહીં મેળવો. તો તૈયાર થઈ જાઓ, કારણ કે આજથી તમારા દુશ્મનોની ગતિવિધિ બંધ થઈ જવાની છે. મિત્રો, ચેનલ પર નવા છો, વિડીયો લાઈક કરી કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખજો. મિત્રો, આજકાલ ખુલ્લા દુશ્મન કરતાં વધુ ગુપ્ત દુશ્મન ખતરનાક સાબિત થઈ રહ્યા છે. લોકો સામેથી મીઠી વાતો કરે છે, મિત્રતાની એક્ટિંગ કરે છે, પરંતુ અંદરથી તમારું નુકસાન કરવાની કવાયત ચલાવતા હોય છે. આવા લોકો તમારા વ્યવસાય, નોકરી અને વ્યક્તિગત જીવનમાં પણ ખટાશ લાવી શકે છે. વ્યાપારિક દ્રષ્ટિએ જોવામાં આવે તો કેટલાક દુશ્મન તમારા ગ્રાહકોને તમારી વિરુદ્ધ ભડકાવવાની કોશિશ કરે છે. તેઓ તમારા કામમાં અવરોધ ઊભા કરે છે અને તમારા સફળતાના માર્ગમાં કંટક ઊભા કરે છે. એ પણ શક્ય છે કે તમારા જ પરિચિત અથવા વ્યાવસાયિક પાર્ટનર તમારું કામ બગાડવા માટે ગુપ્ત રીતે ચાલ ચલાવે. નોકરીમાં પણ આવી ઘટનાઓ ઘણીવાર જોવા મળે છે. તમે મહેનત કરો, પરિશ્રમ કરો અને કોઈ બીજું જ વ્યક્તિ તમારું શ્રેય લઈ જાય, તે કેટલું દુઃખદ હોઈ શકે. ક્યારેક તો તમારા સહકર્મચારી જ તમારા વિરુદ્ધ હિંસા ધરાવી શકે છે. તેઓ તમારી બોસ સમક્ષ તમારું નકારાત્મક ચિત્ર દોરી શકે છે અથવા તમારું કામ ખોટી રીતે રજૂ કરી શકે છે. સંબંધોમાં પણ આવા દુશ્મન હાજર હોય છે. કેટલીક વાર એ વ્યક્તિ જ તમારા સંબંધોને ખરાબ કરવા પ્રયાસ કરે છે જેને તમે સૌથી વધુ નજીક માનો છો.
કુટુંબ, સંબંધો કે મિત્રતા, કોઈ પણ ક્ષેત્રમાં એવું થઈ શકે. કોઈ વ્યક્તિ ઈર્ષ્યા કે જલનથી ભરપૂર હોય અને ગુપ્ત રીતે તમારા સંબંધોમાં ઝેર ભરે, તો તે તમારા જીવન માટે હાનિકારક બની શકે. તમને કદાચ ખબર પણ ન હોય અને તમારા દુશ્મન તમારા પર ગુપ્ત પ્રહાર કરતા હોય. તેઓ તમારી સફળતાને જોઈને રોષ અનુભવે છે અને તમારી સામે કાવતરાં રચે છે. પણ ચિંતા કરશો નહીં, કારણ કે આજે હું તમને એક એવું ઉપાય જાણવાની છું જે શાસ્ત્રોમાં ઉલ્લેખિત છે. આ ઉપાય એકદમ અસરકારક છે અને તે કરતાની સાથે જ તમારા દુશ્મન પરાજિત થવા લાગશે. માત્ર થોડા જ દિવસમાં તમે પોતે જોઈ શકશો કે દુશ્મન કેવો પસ્તાવા માને છે અને કેવી રીતે તમારાથી દૂર થાય છે. આ ઉપાય એટલો શક્તિશાળી છે કે જો તમે તેને સાચી રીત પ્રમાણે કરો તો તમારા જીવનમાંથી દુશ્મન હંમેશા માટે હટાવાઈ જશે. તો ચાલો જાણીએ કે કઈ વસ્તુ દીવા નીચે રાખવાથી દુશ્મનોની શક્તિ નષ્ટ થઈ શકે. સૌપ્રથમ સરસવના તેલનો એક દીવો લો અને તેમાં રૂઈની દીવટ બાતી મૂકી તેને પ્રજ્વલિત કરો. સરસવનું તેલ શનિદેવ અને હનુમાનજીને પ્રસન્ન કરવા માટે પ્રચલિત છે. તે તમારા ચહેલપહેલમાં રહેલી નકારાત્મક ઉર્જાને નષ્ટ કરવા માટે મહત્વપૂર્ણ માનવામાં આવે છે. દીવો હંમેશા જમીન પર અથવા લાકડાની પાટલી પર રાખવો જોઈએ, જેથી તે શ્રદ્ધાપૂર્વક પ્રજ્વલિત રહે. બીજું મહત્વપૂર્ણ પગલું છે એક સફેદ કાગળ પર દુશ્મનનું નામ લખવું. અહીં ખાસ ધ્યાન રાખવું કે પેન કાળો હોવો જોઈએ, કેમ કે કાળો રંગ શત્રુઓની નકારાત્મક ઉર્જાને શોષી લે છે. જો તમને ચોક્કસ દુશ્મનનું નામ ખબર હોય તો તેનું નામ સ્પષ્ટ લખવું. જો નહીં તો ફક્ત દુશ્મન લખીને તેનો ઈરાદો નાબૂદ કરવા માટે આ વિધિ કરવામાં આવે. જ્યારે તમે કાગળ પર નામ લખી લો ત્યારે તેને નાની પત્રિકા ટુકડો બનાવી લો અને આ પત્રિકાને પ્રજ્વલિત દીવાની નીચે મૂકી દો. આ વિધિ તાંત્રિક રીતે એ દર્શાવે છે કે દુશ્મન પર તટસ્થ શક્તિઓનો પ્રભાવ પડશે અને તે તમારું નુકસાન કરવાના વિચારોમાં નિષ્ફળ સાબિત થશે. દીવાની જ્યોત આ નકારાત્મકતાને શોષી લે છે અને દુશ્મનના દુષ્ટ ઈરાદાઓનું અંત થાય છે. પછી 10 મિનિટ માટે એકાગ્રતાથી ધ્યાન કરો અને શનિદેવનું સ્મરણ કરો. તમે ઓમ શનિ શનિશ્ચરાય નમઃ મંત્રનો જાપ કરી શકો. આ મંત્ર શનિદેવની કૃપા મેળવવામાં સહાય કરે છે અને દુશ્મનથી મુક્તિ મેળવવામાં મદદરૂપ થાય છે. જ્યારે તમે આ ધ્યાન કરી રહ્યા હો ત્યારે મનમાં સંકોચ કે શંકા ન રાખવી. શ્રદ્ધા અને સંપૂર્ણ વિશ્વાસ સાથે કરેલું ધ્યાન જ યોગ્ય પ્રભાવ પામે છે. 10 મિનિટ પછી દીવા નીચે રાખેલ પત્રિકાને હળવી રીતે બહાર કાઢી લો અને તેને દીવાની જ્યોત દ્વારા બાળી દો.
આ ક્રિયાથી દુશ્મનના દુષ્ટ પ્રભાવ અને તેના દ્વારા તમને નુકસાન પહોંચાડવાના પ્રયાસો સંપૂર્ણપણે બળી જાય છે. તે વ્યક્તિ જે તમારી પાછળથી તમારા માટે ખોટી યોજના ઘડી રહી છે, તેનું દુષ્ટ આયોજન નિષ્ફળ થઈ જશે. આ ઉપાય કોઈ પણ વ્યક્તિ કરી શકે છે, ભલે તે પુરુષ હોય કે સ્ત્રી. જો તમે સતત એવું અનુભવતા હો કે દુશ્મનો તમારી પરત માથે છે, તમારી શાંતિ ભંગ કરવા માગે છે, તો આ ઉપાય તમારી રક્ષા માટે શ્રેષ્ઠ છે. શ્રદ્ધા અને નિષ્ઠા સાથે આ વિધિ કરો, શનિદેવની કૃપા પ્રાપ્ત કરો અને દુશ્મનથી મુક્તિ મેળવો. મિત્રો, આ વિધિ એક પ્રાચીન તાંત્રિક અને ધાર્મિક ઉપાય છે, જે શાસ્ત્રોમાં ઉલ્લેખિત છે. જ્યારે તમે શ્રદ્ધા અને સંપૂર્ણ વિશ્વાસ સાથે આ ઉપાય કરો છો, ત્યારે તેનો સીધો પ્રભાવ તમારા દુશ્મનો પર જોવા મળે છે. સૌપ્રથમ, જેમ જેમ આ ઉપાયની પ્રક્રિયા પૂર્ણ થવા લાગે છે, તેમ તમારા દુશ્મન દ્વારા પ્રેરિત નકારાત્મક શક્તિઓ ઓછી થવા લાગે છે. તેઓ જે પણ ગુપ્ત રીતે તમારું નુકસાન કરવાના પ્રયાસો કરે છે, તેમાં તેઓ નિષ્ફળ જવા લાગે છે. ધીરે ધીરે તેઓ જે પણ દાવઘાત ગોઠવે છે, તે તેમ જ નષ્ટ થઈ જાય છે અને તેમની ચાલાકીઓ બેઅસર થવા લાગે છે. બીજું, તમે અનુભવશો કે જેઓ તમારું નુકસાન કરવા માટે સતત સજાગ હતા, તેઓ અચાનક જ તમારા જીવનમાંથી દૂર થવા લાગશે. કોઈને કોઈ કારણસર તેઓનો સંપર્ક ટાળવા લાગશે, દુશ્મનોનું ભાવ ઓછો થવા લાગશે અને તેમના પર શનિદેવની કૃપાથી એવું બોજ ઉતરશે કે તેઓ તમારું ખરાબ કરવા માટે વધુ પ્રયત્નો નહીં કરી શકે. આ ઉપાયના તાંત્રિક અને આધ્યાત્મિક દ્રષ્ટિકોણથી જોવામાં આવે તો નકારાત્મકતા પ્રભાવશાળી દીપકની જ્યોત દ્વારા ઓગળી જાય છે. આ જ્યોત માત્ર પ્રકાશ આપતી નથી, પણ દુષ્ટ શક્તિઓ અને દ્વેષભર્યા વિચારોને પણ ભસ્મ કરે છે. જે દુશ્મન તમારું અહિત ઈચ્છે છે, તેને સમજાઈ જાય છે કે તેમના પ્રયાસો નિષ્ફળ છે અને તેથી તેઓ પોતે જ પસ્તાવવા માંડે છે. સૌથી રસપ્રદ વાત એ છે કે આ ઉપાય તમે માત્ર બે વખત કરશો તો જ તમે તેના તાત્કાલિક પરિણામો જોવા માંડશો. તમારી આજુબાજુની પરિસ્થિતિ બદલાતી લાગશે, તમે માનસિક રીતે હળવા અનુભવશો અને જે લોકો તમારું નુકસાન કરવા માંગતા હતા, તેઓ તમારી સામે પડવાની હિંમત પણ નહીં કરી શકે. શ્રદ્ધા, ભક્તિ અને વિશ્વાસ સાથે કરાયેલ ઉપાય હંમેશા કાર્યકર રહે છે. આ વિધિ એક શક્તિશાળી અને પ્રભાવશાળી ઉપાય છે, જે ખાસ કરીને શનિદેવ અને હનુમાનજીના આશીર્વાદથી કાર્ય કરે છે. તો આ ઉપાય માટે યોગ્ય દિવસ પસંદ કરવાથી તે વધુ અસરકારક બની શકે. શાસ્ત્રો અનુસાર શનિવાર અને મંગળવાર એ બે સૌથી શુભ અને શક્તિશાળી દિવસો માનવામાં આવે છે, જેનાથી દુશ્મન પરાશ્રિત થઈ જાય છે અને તેમનો પ્રભાવ ખતમ થઈ જાય છે. શનિવાર એ શનિદેવનો દિવસ છે અને શનિદેવને ન્યાયના દેવતા માનવામાં આવે છે. તેઓ કોઈ પણ વ્યક્તિને તેના કર્મો મુજબ ફળ આપે છે. જો કોઈ તમારું અહિત કરવા માટે ગુપ્ત રણનીતિ રચી રહ્યો છે, તો શનિવારે કરવામાં આવેલો આ ઉપાય તમારા રક્ષણ માટે ખૂબ પ્રભાવશાળી સાબિત થઈ શકે છે.
શનિદેવના આશીર્વાદથી તમારું રક્ષણ થશે અને દુશ્મન પોતાની નકારાત્મકતા અને દુષ્ટ ઈરાદાઓથી પોતે જ પરેશાન થઈ જશે. શનિદેવનો આશીર્વાદ મેળવવા માટે શનિવારે આ વિધિ કરવી ઉત્તમ માનવામાં આવે છે. મંગળવાર હનુમાનજીનો પવિત્ર દિવસ છે અને હનુમાનજી શક્તિ, બહાદુરી અને રક્ષણના દેવતા છે. જો કોઈ દુશ્મન તમારું સતત અહિત કરવાના પ્રયાસો કરી રહ્યો છે, તો મંગળવારે આ ઉપાય કરવાથી હનુમાનજીનું આશીર્વાદ પ્રાપ્ત થાય છે. હનુમાનજી દુશ્મન દમન માટે અત્યંત શક્તિશાળી દેવતા છે અને તેમના આશીર્વાદથી દુશ્મનના દુષ્ટ પ્રભાવ દૂર થઈ જાય છે. આ ઉપાય કરવાથી દુશ્મનનું ધ્યાન તમારા પરથી હટે છે અને તે પોતાની જ સમસ્યાઓમાં ફસાઈ જાય છે. મિત્રો, આ ઉપાય કરવામાં આવે છે ત્યારે તે સીધો તમારા દુશ્મનના દુષ્ટ પ્રભાવ પર અસર કરે છે. તે તમારા સામે ખુલ્લા રૂપે શત્રુતા રાખતો હોય કે પછી ગુપ્ત રીતે તમારા માટે મુશ્કેલીઓ ઊભી કરતો હોય, આ વિધિ તેમની તમામ નકારાત્મક શક્તિઓને નષ્ટ કરી શકે છે. જે લોકો તમને નાશ કરવાની કોશિશ કરી રહ્યા હતા તેઓ ધીમે ધીમે પસ્તાવા માંડશે, કારણ કે તેમની નકારાત્મક શક્તિ ઓછી થવા લાગશે. આ ઉપાય સાથે સાથે તમારું ભાગ્ય પણ બદલાવા લાગશે. જો તમે કોઈ બિઝનેસ કરી રહ્યા હો અને કોઈ દુશ્મન છુપાઈને તમારા કામમાં અવરોધો ઊભા કરી રહ્યો હોય, તો તેની અસર ઓછી થવા લાગશે. જો કોઈ તમારી નોકરી કે ઉન્નતિ માટે ઈર્ષા રાખતો હોય અને તમને બદનામ કરવાના પ્રયત્નો કરતો હોય, તો આવા લોકો ધીમે ધીમે નિષ્ફળ જવા લાગશે. તેમના દાવઘાત નિષ્ફળ થશે અને તેઓ તમારા જીવનમાં નકારાત્મક અસર પાડી શકે તેમ રહેશે નહીં. આ ઉપાયને માત્ર શત્રુઓ દમન માટે જ નહીં, પણ તમારા જીવનમાં શાંતિ અને સમૃદ્ધિ લાવવા માટે પણ અત્યંત મહત્વપૂર્ણ માનવામાં આવે છે. જો તમારે સતત અનિચ્છનીય મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે અને તમને લાગે છે કે કોઈ અજાણી શક્તિ તમારું અહિત કરવા માટે કામ કરી રહી છે, તો આ ઉપાય દ્વારા તે બધું જ સમાપ્ત થઈ શકે છે. મિત્રો, આ ઉપાયની સફળતા માટે ખાસ ધ્યાન રાખવાની કેટલીક બાબતો છે. જ્યારે તમે આ વિધિ કરો ત્યારે સૌથી મહત્વપૂર્ણ છે કે તમે સંપૂર્ણ શાંતિ અને એકાગ્રતાથી તેને અનુસરો. ઉપાય દરમિયાન કોઈ પણ વ્યક્તિ તમને ડિસ્ટર્બ ન કરે, એટલે કે તમે એકાંત જગ્યા પસંદ કરો જ્યાં કોઈ અવાજ કે અવરોધ ન હોય. જો કોઈ વચ્ચે આવી જાય અથવા તમને અડચણ આવે તો ઉપાયની શક્તિ ઘટી શકે છે. તેથી આ પ્રક્રિયા શરૂ કરતા પહેલા જ ઘરના અન્ય સભ્યોને કે કોઈ પણ નિકટના લોકોને કહો કે તમને આ સમય દરમિયાન તકલીફ ન પડે. ઉપાય પૂર્ણ થયા પછી તે વિશે કોઈ સાથે ચર્ચા ન કરવી એ બીજી મહત્વપૂર્ણ બાબત છે. જો તમે આ વિશે કોઈને કહેશો કે તમે દુશ્મન દમન માટે ઉપાય કર્યો છે, તો તેની અસર ઓછી થઈ શકે છે. શાસ્ત્રો અનુસાર તાંત્રિક અને ધાર્મિક ઉપાય ગુપ્ત રીતે કરવામાં આવે તો તે વધુ પ્રભાવશાળી હોય છે.
જો તમે બીજા સાથે વાત કરશો, તો તેમની શંકા અથવા નકારાત્મક ઉર્જા તમારા ઉપાયના અસરને ઓછું કરી શકે છે. તેથી શ્રદ્ધા અને વિશ્વાસ સાથે કામ કરી શાંતિપૂર્વક તેને પૂર્ણ કરો અને કોઈને કશું ન કહો. ઉપાય પૂર્ણ થયા પછી કાગળની રાખ જે દીપકની જ્યોતથી બળી ગઈ હોય તેને તમારા ઘરમાં નહીં રાખવી. ઘરના અંદર એવી વસ્તુઓ રાખવી નહીં જે નકારાત્મક ઉર્જા ઉદ્યોગે. આ રાખને નજીકના ઝાડ નીચે મૂકી આવવી જોઈએ અને ખૂબ ધ્યાન રાખવું કે પાછા ફરતી વખતે પાછળ ન જોવું. પાછળ જોવાથી નકારાત્મક ઉર્જા તમારું અનુસરણ કરી શકે છે અને તમારું કામ અધૂરું રહી શકે છે. શાસ્ત્રો અનુસાર જ્યારે કોઈ તાંત્રિક ઉપાય કરવામાં આવે ત્યારે તેને પૂર્ણ કરીને પાછા ફરતી વખતે પીઠ ફેરવી સીધા જ જવું જોઈએ. જો તમે આ બધું નિયમ મુજબ કરશો તો તમને 100% પરિણામ મળશે. દુશ્મન તમારા જીવનમાંથી દૂર જવા લાગશે અને તમે વધુ શાંતિમય અને નિર્ભય અનુભવશો. મિત્રો, આ ઉપાય ખાસ કરીને તેમના માટે છે જેઓ સતત દુશ્મનોના વારંવાર થતા હુમલાઓથી પરેશાન છે અને જીવનમાં અનેક અવરોધોનો સામનો કરી રહ્યા છે. જો તમે વ્યવસાયમાં સતત નુકસાન સહન કરી રહ્યા છો, તો શક્ય છે કે કોઈ ગુપ્ત દુશ્મન તમારું બગાડ કરવાનો પ્રયત્ન કરી રહ્યો હોય. ઘણી વખત દુષ્કર્મી લોકો ઈર્ષ્યાથી ભરીને તમારા કામમાં વિઘ્ન મૂકતા હોય છે, જેનાથી તમારું ધંધો નબળું પડે છે. આવા સમયે આ ઉપાય તમારી વ્યવસાયિક પ્રગતિ માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થઈ શકે છે. જો તમે કોર્ટ કચેરીના કેસમાં ફસાયેલા છો અને કોઈ દુશ્મન તમને ખોટા આરોપોમાં ફસાવીને પરેશાન કરી રહ્યો છે, તો આ ઉપાય તમારા માટે અતિ મહત્વપૂર્ણ છે. કાયદા ન્યાયમાં ઘણીવાર ધીરજ અને પરિસ્થિતિઓનું તટસ્થ નિરીક્ષણ જરૂરી હોય છે, પણ જો શત્રુ તમને બિનજરૂરી રીતે તકલીફ આપી રહ્યો છે, તો આ ઉપાય દ્વારા તમે પરિસ્થિતિઓને તમારા પક્ષે ફેરવી શકો છો. શનિદેવ અને હનુમાનજીની કૃપાથી આ વિધિ તમારું રક્ષણ કરશે અને દુશ્મન પરાસ્ત થઈ જશે. આ ઉપાય તેમના માટે પણ ખાસ છે જે ઘરના અંદરના તણાવ અને સંઘર્ષોથી પરેશાન છે. ઘણી વખત કુટુંબના સભ્યો વચ્ચે અનબન, ઝઘડા અને ગેરસમજ વધતી હોય છે. કેટલીકવાર બહારના લોકો તમારું પરિવાર તોડી પાડવા માટે દુશ્મની રાખી નકારાત્મક શક્તિઓનો ઉપયોગ કરે છે. આવા સમયે જો તમે આ ઉપાય કરો તો ઘરમાં શાંતિ અને સમૃદ્ધિ ફરી વળશે. જો તમને આ ઉપાય ઉપયોગી લાગે તો આ જાણકારીને અન્ય લોકો સુધી પણ પહોંચાડો. તમે ન જાણતા હો પણ કોઈ બીજું વ્યક્તિ પણ આવી જ સમસ્યાઓનો સામનો કરી
રહ્યું હોઈ શકે છે. લાઈક અને શેર કરીને તમે અન્ય લોકોનું પણ ભલું કરી શકો છો. જલ્દીથી કોમેન્ટમાં જય બાલાજી મહારાજ લખો અને દિવ્ય આશીર્વાદ મેળવો.